આપણો દેશી તરીકો પાણી પીવાનો. સ્કૂલમાં આમ પાણી પીતા. જ્યારે નાના હતા ને તો અહીંયા સુધી પહોંચાતા બી નહીં. અને હવે તો આ જો એટલે આવે આપને. તો જો મારા જીવનમાં એક સમય એવો હતો કે જ્યારે મને મ્યુઝિક સાથે ઘણો બધો લગાવ થઈ ગયો હતો અને મને એમ હતું કે હું કોઈક તો ઇન્સ્ટ્રુમેન્ટ શીખી શકીશ. ત્યારે મેં પરચેસ કરી હતી આ. આ છે ફ્લૂટ સી શાર્પની. આને શાયદ 3થી 4 વર્ષ યા તો એનાથી વધારે સમય થયો હશે. મેં થોડી ઘણી કોશિશ કરી પણ આપણાથી શીખાણી તો નહીં, પણ હવે આ કોઈકનું ઘર બની ગયું છે. તમે જોઈ શકો છો આની અંદર હવે કરોડિયા. So hello, good morning and welcome back to my YouTube channel. તો તમારું બધાનું સ્વાગત છે એક મીઠા મધુર અવાજ સાથે. <laughs> મીઠો મધુર તો નથી પણ બેકારે. આપણે હંમેશા સાંભળતા આવ્યા છીએ કે માણસના અંદર કાંઈક ને કાંઈક તો ટેલેન્ટ હોય અને આપણી અંદર શું ટેલેન્ટ છે એ આપણે જ ખબર નથી. એટલા માટે જ મેં મ્યુઝિક ઇન્ડસ્ટ્રીના અંદર પગ રાખ્યો હતો, પણ પગ રાખવાની સાથે જ આપણે પાછું લઈ લીધો, કેમ કે આપને ખબર પડી ગઈ કે આ ઇન્ડસ્ટ્રી આપણા માટે નથી. એકચ્યુઅલી મારા મનમાં એમ હતું કે યાર કોઈ તો એવી ફિલ્ડ હશે જેના માટે હું બન્યો હોઈશ, કાંઈક તો એવી સ્કિલ હશે મારી અંદર કે જેને હું અપગ્રેડ કરી શકું અને જેમાં હું કહી શકું કે હા, આ કામ હું સારી રીતે કરી શકું છું. એટલા માટે મેં ઘણી બધી ફિલ્ડ ટ્રાય કરી પણ આપણે ફેલ રહ્યા. એ ફેલ રહ્યા એના કારણે જ ખબર પડી કે ભાઈ આ રસ્તા આપણા માટે બંધ છે. અને એટલા માટે જ ક્યારે હાર ન માનવાની અને મહેનત કરતું રહેવાનું. તો જો અમુક લોકોની કમેન્ટ આવી હતી વિડીયોમાં કે ભાઈ સમાજનો વીડિયો બનાવો, સમાજનું કેટલું કામ થયું જોવાનું હોય. તો ભાઈ મેં ઓલરેડી એક બે વીડિયો બનાવ્યા સમાજના, અને સમાજના કામમાં કહું તો એક ગેટ જે છે એ બન્યો છે, એનું પ્લાસ્ટરનું કામ બાકી છે, બીજો ગેટ હજુ બનવાનું બાકી છે, અને સમાજના અંદર ટાઇલ્સનું કે જે અંદરનું કામ હોય પીઓપીનું કે એ થાય રહ્યું. તો મને એમ કે એકવાર આખી સમાજ બની જાય તો આપણે ઇન ડિટેલ વીડિયો બનાવશું. તો હવે તો ઘણા દિવસો નથી બાકી, શાયદ મહિનો દોઢ મહિનામાં થઈ જશે તૈયાર. તો એના પછી જ આપણે એકદમ ફૂલ વીડિયો બનાવશું. તો જો રાઘવી ટ્યુશનથી આવી ગઈ અને ઘરે હાલ હું, મા અને રાઘવી જ છીએ, કેમ કે કાકા ને કાકી ગયા, પરિવારમાં એક બાપાનો ડેથ થઈ ગઈ એટલા માટે એની સ્મશાન યાત્રામાં ને ગયા. શાયદ એને ટાઈમ લાગશે, 1 કલાક દોઢ કલાક જેવો લાગશે. So hello, good morning again. અને સવારનો નાસ્તો આપણો કરવાનો બાકી છે. જો અહીંયા કને ચાય આપણી ગરમ થાય છે, બસ નાસ્તો કરવાનો છીએ. અને કાકીને કાકા લોકોની તો આપણે જ્યાં કીધું ને તમને એમ કે જતા રહ્યા ત્યાં 3 દિવસ જવું પડશે, કેમ કે આપણા નજદીકના થાય પરિવારના, તો હવે 2-3 દિવસ હવે ત્યાં આવી રહેવાના છે. રહેવાના મતલબ કે દરરોજ ત્યાં જવું પડશે. બાકી હવે આપણે તો ઘરે અહીં એટલા માટે હવે નાસ્તો આપણે કરશું. जी हाँ, कभी कभी ऐसा होता है कि कोई अच्छा मोमेंट हमारे हाथ से निकल जाता है। मैं सोचता हूँ यार इसको इंस्टाग्राम के लिए बनाऊँ या फिर यूट्यूब के लिए बनाऊँ, क्योंकि दोनों का फॉर्मेट अलग है। इंस्टाग्राम के लिए आपको वर्टिकल वीडियो शूट करने पड़ते हैं, जबकि यूट्यूब के लिए हॉरिजॉन्टल वीडियो शूट करने पड़ते हैं। तो उस हिसाब से है ना, फिर कभी ऐसा लगता है कि यार चलो मोमेंट मिस हो जाता है, या तो यूट्यूब के लिए बनता है या तो फिर इंस्टाग्राम के लिए बनता है, या तो कभी हम भूल जाते हैं तो फिर दोनों के लिए नहीं बनता है। તો આ એક બીમારી છે ને આ બીમારી અમારા કામ માટે રહેવાની છે.
તો જો આ મહિનાની અંદર શાયદ તમને સારા એવા વિડીયોઝ જોવા મળી શકે, કેમ કે બ્લુ પ્રિન્ટ બારે પડી ગઈ છે, અમારો પ્લાન એકદમ રેડી થઈ ગયો છે. બસ એને હવે એક્ઝિક્યુટ કરવાનો સમય આવે તો આપણે એને એક્ઝિક્યુટ કરશું અને ત્યારે હું તમને જણાવીશ કે કઈ રીતનો પ્લાન એને આપણે શું કરવાના છે. ઠીક છે, હમણાંથી હું નહીં કહું, હમણાંથી કહીશ તો પછી પ્લાન થાય ન થાય તો એ ગડબડ થઈ જાય. એના કરતાં થોડાક દિવસ માટે આપણે સસ્પેન્સ રાખશું અને જ્યારે એક્ઝિક્યુટ થશે ત્યારે સારા એવા વિડીયોઝ તમને જોવા મળશે. તો જો આપણી આંબલીમાં ફૂલ લાગવાના શરૂ થઈ ગયા છે અને આશા છે કે આ વર્ષે આપણે ઘણી બધી આંબલી જોવા મળે. પણ એક પ્રોબ્લેમ હોય કે અહીંયા કને આપણે જે એક મોટી ડાળ હતી ને એ આપણે કાપી નાખીએ તો થોડોક પાક આ વર્ષે ઓછો થશે. બાકી ફૂલ તો ઘણા બધા છે. હજુ તો બી સમય લાગશે અને શાયદ 2 મહિના જેટલો સમય છે હજુ, પછી ઘણી બધી આંબલી આપને ખાવા મળશે. થોડા દિવસ પહેલાં એને આપણા મકાન માલિક આવ્યા હતા ને એને એમ કીધું હતું કે ભાઈ, આ જે લીમડો હોય ને અહીંયા કને આંબલીની બાજુમાં, તો એને શાયદ આપણે કાપવો પડશે, કેમ કે અહીંયા કને દિવાલ બનાવવાની હજુ બાકી છે. ને એમ કહેતા હતા કે શાયદ દિવાલ બનાવશું એટલે આ લીમડો નડી શકે રો, પણ જોશું તો બી કોશિશ કરશું આપે કે લીમડો બચે અને દિવાલ ઉપડી ઊભી થઈ જાય અને આ જેટલું કામ કરવાનું હોય ને એની સાથે સાથે આ બી કામ થઈ જાય તો બી બેટર રહેશે. કેમ કે હમણાં કરશું ને વળી થોડાક દિવસો રહીને ફરી પાછું અગર આમાં કંઈ પ્રોબ્લેમ આવે તો વળી આને આપણે રિપેર કરવાનું રહેશે. એના કરતાં તો સાથે બધું થઈ જાય. ઠીક છે, હવે એનો તો જ્યારે પ્લાન બનશે ત્યારે હવે આ દિવાલને બનાવવાની આવશે. સાથે ઘરનું બી કામ એ, ઘરનું તો કામ ઘણું બધું હોય, એનું તો ટાઈમ લાગશે. ઘરનું બી કામ કરવાનું બાકી છે અને આનું બી કામ કરવાનું બાકી છે. પણ વિરાણી ગામમાં સૌથી મોટો પ્રોબ્લેમ હોય ને તો એ છે ઘરનો પ્રોબ્લેમ. ભાઈ, તમને ઘર જોઈતું હોય ને ભલે રેન્ટ ઉપર, તો બી મળતું નથી, કેમ કે એટલા બધા માણસો રહેવા આવી ગયા ગામમાં. કેમ કે સૌથી નજીકનું ટાઉન આપને લાગુ પડે નખત્રાણા, 3 કિલોમીટર થાય, તો એના કારણે ઘણા બધા માણસો આપણા જે પાવરપટ્ટી સાઈડના છે કે પછી આ સાઈડના જે જતાવીરા રોડ પર સાઈડના માણસો, એવા ઘણા બધા માણસો વિરાણીમાં રહેવા લાગી ગયા. તો એના કારણે વિરાણીની ડિમાન્ડ થોડીક જેને કહેવાય ને હાઈ થઈ ગઈ, એટલે ઘર મળવા થોડાક મુશ્કેલ છે. તો ગાઈઝ, આપને જવાનું છે અરલ, કેમ કે આ ભાઈને કામ હે, કેમ કે આ ભાઈને કામ હે, એની સાથે જવાનું છે. વાગેરા અત્યારે કંઈક 11:15, તો આશા છે કે 1-2 વાગ્યા સુધી કામ ખતમ થઈ જાય અને જો લેટ થશે તો આજે આપણે આ ભાઈ ભૂખે મારશે. તો જો અરલ આવવા માટે ને બે રસ્તા છે. એક તો સુખપર થઈને અવાય અને બીજો રસ્તો જે છે એ જતાવીરા થઈને અવાય. કેમ કે અરલ સુખપરવાળો જે રસ્તો ને ઈ ખરાબ, તો આપે લોકો એને જતાવીરા થઈને આવ્યા ને આપણે અહીં અરલની પ્રાથમિક શાળામાં અહીંયા કને કામ હે કે પંખા કે ઉતારવાના હે, તો અહીંયા કને શાયદ પંખા ઉતારવાના હે અને આ સ્કૂલ ચાલુ હે.
સુધીની સંપૂર્ણ પ્રશ્ન બેંકનું સોલ્યુશન.
તો આ જો, કોણ કહેશે સરકારી સ્કૂલમાં એજ્યુકેશન સારું ના હોય? આ જો સ્ક્રીન લાગેલી અને એ બી અંગ્રેજીમાં ભાઈ.
નિયર કુકુસ હાઉસ.
તો જો સાચું કહું તો સ્કૂલની લાઈફ બરાબર હતી. સવારના ઉઠવું, ભણવા જવાનું, સાંજે આવીને રમવા જવાનું, ટેન્શન અને ટેન્શન જ નહીં ભાઈ. ખોટા મોટા થઈ ગયા આપે. તમે બનાવરા ને જમવાનું અહીંયા? શું શું હોય એમ દરરોજે?
એ જો, એક દી ખારી ભાત.
ખારી ભાત.
એક દી દાળ ભાત.
દાળ ભાત.
એક દી દાળ ઢોકળી.
હા.
રસ મુઠિયા એ.
વાહ, આજે જમવાનું હોય ને ભાઈ, શું મસ્ત. આજે ચણા હે?
ચણા છે ને ખારી ભાત.
ચણા ને ખારી ભાત ભાઈ.
અને ચણા તો કાયમ.
તો જે લોકો પ્રાથમિક શાળામાં ભણ્યા હશે ને જમ્યા હશે ને એને જ ખબર હશે કે ભાઈ આ સરકારી સ્કૂલનો જે ટેસ્ટ હોય જમવાનો શું મસ્ત હોય. તો જો માએ મને એમ કીધું કે આ આંગણવાડી છે અને આ જે છે ને એક આ અને આ જે બિલ્ડિંગ એ બે સ્કૂલ છે, બાકી આંગણવાડી. અને તમને એક પ્રાથમિક શાળાનું પાણી પીવાનું બતાવું, જો આવું હોય. અને બધી પ્રાથમિક શાળામાં ઓલમોસ્ટ આવું. આપણે વિરાણી જે પ્રાથમિક શાળા એમાં બી આવું હોય ને આમાં પાણી અમે કેમ પીતા એ તમને બતાવું. આપણો દેશી તરીકો પાણી પીવાનો. સ્કૂલમાં આમ પાણી પીતા જ્યારે નાના હતા ને તો અહીંયા સુધી પહોંચાતા બી નહીં, અને હવે તો આ જો એટલે આવે આપણે. તો ઠીક છે, ચલો આપણું કામ જે હતું એ તો થઈ ગયું ને હવે આપણે જઈ ઘર તરફ. મને એમાં તો ઘણું બધું ટાઈમ લાગશે પણ એટલું ના લાગુ, 12 વાગ્યા ને શાયદ 12:15 તો ઘરે આપણે પહોંચી જશું. તો જો મને એમ હતું કે ઘરે આવવામાં લેટ થશે એટલા માટે ઘરે મેં એમ કીધું હતું કે હું બપોરે લેટ આવીશ, તમે જમી લેજો. પણ હજુ જમવાને અડધો કલાકે. અને આજે જમવાનું મસ્ત બનાવ્યું ને એકદમ, કેમ કે રાતની ભૂખ હજી બાકી છે મારી ને માની. હેને માં, રાતની ભૂખ હજી બાકી છે ને એ હવે પૂરી થશે બપોરે હો ને.
રાત વાળી તો મીઠી એવી હતી.
મજાક નહીં, હું મકન કાઢીને રોટલી ખાઈ આવી.
કાકી ઘરે હતા નહીં, એનું જમવાનું ઉમ જ હતું જ્યાં ગયા હતા ત્યાં. આમ ઘરે અમે જ હતા.
મારો દીકરો અડવા માંડ્યો કે તમે કે બાપ, હવે આને મને બે રોટલી દીધી એ મેં ખાધી, પણ ડબ્બામાં રોટલી ન મળે. હું જે કહું.
અરે હતી, શું નથી, તમે જોઈ નહીં બરાબર.
જોયું.
તો
કાકો ખાતો તો મને ખબર હે.
શું? અરે હતી.
ઈ કે માગવી ખપે, માગવી ખપે, તો હું લઈ લઉં તો તું શું ખાઈ?
અરે હતી, એ સાવ એટલું થોડી ખતમ થઈ ગયું તો.
આવી અખર ભેળ કરી દીધી હતી, ખાવી ખપે ને ભેળ આટલી મંગાવી હતી.
ઓય. એટલે શું, કાલના જમવામાં ભેળ મંગાવી હતી બહારથી, એટલા માટે ભેળનું નામ આવે.
ભરીને ખાય, ઓ બુકડો ભરીને ખાય.
તો હતી સાવ એટલું નહોતું ખતમ.
ભેળ કેવી અખર લાગી કે નહીં?
મીઠી હતી બોલી.
બહુ મીઠી હતી. તો એ જ કહું, હજી એની ભૂખ બાકી હવે પૂરી થશે બપોરના જમવામાં હો ને. તો જે હર્ષદભાઈની જે ભૂલ હતી અમને થોડીક તો ઓકી આવી, પણ ઠીક એ વાંધો નહીં, થાય ક્યારેક કામમાં હોય અને ભૂલી જાય તો શું થાય.
એ બેચારા લઈ આવે રોઈ અખર.
હા, એ જ ને. તો ઠીક છે, ચલો આજનો બ્લોગ આપણે અહીંયા જ રાખશું. ફરી મળીશું આવતીકાલે નવા બ્લોગ સાથે. ત્યાં સુધી તમે ધ્યાન રાખજો. Tata, bye bye, take care. અહીંયા સુધી બ્લોગ જોયો તો લાઈક કરજો, નવા તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો. ઠીક હે, બાય. રસ્તામાં જતો હતો ને મારી ચંપલ ઉતરી ગઈ, જો ખબર નથી પડતી તને. હે ચાલ ચલો ચલો. યાર, એ ઢક્કન भी હાથ में आ ગયા ભાઈ. હે ના ના, વાંધો નહીં, ચલો ઠીક થયો. આ ઢાંકણાની ખબર પડી કે નહીં, આ રસ્તામાં ક્યાંક પડી ગયો હતો.